નવી દિલ્હીના કર્તવ્ય પથ પર 77માં પ્રજાસત્તાક પર્વની પરેડનું ભવ્ય રિહર્સલ યોજાયું. ગુજરાતનો સ્વતંત્રતાનો મંત્ર વંદે માતરમ ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યો. ભારતના 77માં પ્રજાસત્તાક પર્વની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીના પૂર્વાભ્યાસ રૂપે નવી દિલ્હીના ઐતિહાસિક કર્તવ્ય પથ પર ભવ્ય ફૂલ ડ્રેસ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કવાયત દરમિયાન ભારતીય સુરક્ષા દળોના વિવિધ પલટણો, લશ્કરી શસ્ત્ર સરંજામ અને વિવિધ રાજ્યોના સાંસ્કૃતિક ટેબ્લોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. દેશની સૈન્ય શક્તિ અને સાંસ્કૃતિક વિવિધતાના અદ્ભુત સંગમમાં સુરક્ષા જવાનોએ શિસ્તબદ્ધ કદમતાલ મિલાવીને આગામી પ્રજાસત્તાક દિનની પરેડની પૂર્વ તૈયારીઓની ઝાંખી કરાવી હતી. આ વર્ષની પરેડમાં ગુજરાત રાજ્ય દ્વારા પ્રસ્તુત કરવામાં આવેલો સ્વતંત્રતાનો મંત્ર વંદે માતરમ વિષય પર આધારિત ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. આ ટેબ્લોમાં ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ગુજરાતનું યોગદાન અને રાષ્ટ્રભક્તિના જુવાળને કલાત્મક રીતે રજૂ કરવામાં આવ્યું છે. ટેબ્લોના માધ્યમથી સ્વાતંત્ર્ય સેનાનીઓની શૌર્યગાથા અને વંદે માતરમના નાદ સાથે જોડાયેલી ઐતિહાસિક ઘટનાઓને જીવંત કરવામાં આવી છે, જે ગુજરાતની ગૌરવશાળી વિરાસતને રાષ્ટ્રીય ફલક પર ઉજાગર કરે છે. રાજપથ પર યોજાયેલા સજ્જતા નિરીક્ષણ દરમિયાન કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ અને સંરક્ષણ મંત્રાલયના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શન બાદ હવે 26મી જાન્યુઆરીના મુખ્ય સમારોહ માટે તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ગુજરાતનો આ ટેબ્લો માત્ર રાજ્યની કલા સંસ્કૃતિ જ નહીં, પરંતુ રાષ્ટ્રની એકતા અને અખંડિતતાનો સંદેશ પણ સમગ્ર વિશ્વમાં ફેલાવશે. આગામી પ્રજાસત્તાક પર્વમાં દેશ વિદેશના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય પરેડની ભારતની પ્રગતિ અને શક્તિનું પ્રદર્શન કરાવશે.